અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગોને લઈ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાએ પાલના કાસા વિવેરા, વેસુના કેપીએમ ટેરા અને સેલેસ્ટ્રીયલ ડ્રીમ્સના 2.5થી 5 કરોડની કિંમતના 151 વૈભવી ફ્લેટ ખાલી કરવા ઘર માલિકોને નોટિસ આપી છે, જેમાં કાસા વિવેરાના 36, કેપીએમ ટેરાના 74 અને સેલેસ્ટ્રીયલ ડ્રીમ્સના 41 ફ્લેટ ધારકોને ફ્લેટ ખાલી કરવા મનપાએ નોટિસ ફટકારી છે. અમદાવાદ પ્લેન દુર્ઘટના બાદ સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગ અંગેનો વિવાદ ફરી એકવાર બહાર આવ્યો છે. 151 વૈભવી ફ્લેટ ખાલી કરવા ઘર માલિકોને નોટિસ આપી દેવામાં આવી છે. આ બિલ્ડિંગો જ્યારે બની તે પહેલા પ્રક્રિયા મુજબ એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી, જેના આધારે પાલિકાએ વિકાસ પરવાનગી આપી હતી. બની ગયા પછી એરપોર્ટ ઓથોરિટીએ બિલ્ડિંગો જે સ્ટેજમાં છે તે જ સ્ટેજમાં રાખી મૂકવા પાલિકાને રિપોર્ટ કર્યો હતો. 2થી 3 વર્ષથી કરોડોની કિંમતના આ વૈભવી બિલ્ડિંગોને બીયુ પરમિશન અપાઈ ન હતી, છતાં બિલ્ડરોએ અહીં ફ્લેટ વેચી દીધા હતા અને લોકો અહીં રહેવા પણ આવી ગયા છે. હવે પાલિકાએ 151 ફ્લેટ માલિકોને રાતોરાત ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી છે, જેને પગલે બિલ્ડરો પણ દોડતા થઈ ગયા છે. જો આ ફ્લેટ ધારકો ફ્લેટ ખાલી નહીં કરે તો પાણી અને ડ્રેનેજના કનેક્શનો પાલિકા દ્વારા કાપી નાખવાની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત અન્ય 6 બિલ્ડિંગો જે એરપોર્ટને નડતરરૂપ છે અને હાઈકોર્ટમાં ગયા ન હતા તેમની સામે પણ કાર્યવાહી થઈ શકે છે. 7 બિલ્ડિંગ દ્વારા કોર્ટમાં દાદ માંગવામાં આવી ન હતી, તે બિલ્ડિંગ નડતરરૂપ છે તે માટે નિર્દેશ આપવામાં આવ્યા હતા. જો કે એરક્રાફ્ટ રૂલ્સ 147/48 પ્રમાણે એરપોર્ટ ઓથોરિટી કલેક્ટરને પત્ર લખે છે કે આટલી બિલ્ડિંગ ફ્લાઇટ માટે નડતરરૂપ છે, તેને દૂર કરવી કે ડિમોલેશન કરવી પડશે અને આ કામગીરી કલેક્ટર દ્વારા કરવાની રહે છે. જો કે કલેક્ટર પાસે મેન પાવર અને મશીન પાવર નથી. પાલિકા સાથે આ મુજબની સંયુક્ત બેઠક થઈ હતી, જેમાં સુરત પાલિકાની સીધી જવાબદારી નક્કી નથી, પરંતુ કલેક્ટર ડિમોલેશન કરવા માટે તૈયાર થાય તો સુરત પાલિકાને મેન પાવર અને મશીન પાવર માટે કોર્ટમાં એફિડેવિટ પણ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગને લઈ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેમાં સુરત મહાનગરપાલિકાએ પાલના કાસા રિવેરા, વેસુના કેપીએમ ટેરા અને સેલેસ્ટિકલ ડ્રીમ્સના 2.5થી 5 કરોડની કિંમતના 151 વૈભવી ફ્લેટ ખાલી કરવા માલિકોને નોટિસ આપી છે, જેમાં કાસા વિવેરાના 36, કેપીએમ ટેરાના 74 અને સેલેસ્ટિયલ ડ્રીમ્સના 41 ફ્લેટ ધારકોને ફ્લેટ ખાલી કરવા નોટિસ મળી છે. Bureau report, S24 news, Surat.